Amreli માં વડ સાવિત્રીના પૂનમના દિવસે બહેનોએ આસ્થાભેર વડની પૂજા અર્ચના કરી પોતાના પતિની લાંબી આયુષ્યની કામના વ્યક્ત કરી. આજે વડ સાવિત્રી પૂનમ પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરે છે. યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપેલું હતું. હિન્દુ ધર્મમાં પતિના લાંબુ આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. દર વર્ષે આ વ્રત દેશના અલગ અલગ ભાગોમાં વૈશાખ મહિનાની અમાસના દિવસે કરવામાં આવે છે અને કેટલાક ભાગમાં જેઠ મહિનાની પૂનમના દિવસે પણ કરવામાં આવે છે. પરંતુ સ્કંદ પુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાં જેઠ મહિનાની પૂનમના દિવસે જ આ વ્રતને કરવાનું વિધાન છે. Amreli માં નાગનાથ મંદિરની સામે આવેલા amreli નગરપાલિકાના પટાંગણમાં આવેલા વડની મહિલાઓએ ભૂદેવ દ્વારા બોલાતા વૈદિક મંત્રોચ્ચાર સાથે ખૂબ આસ્થા સાથે પૂજા અર્ચના કરી.
મંદિરની બાજુમાં સુધરાઈ ઓફિસ છે, ત્યાં વડલો છે, ત્યાં બહેનો પૂજા કરવા આવ્યા છે. વટ સાવિત્રી પૂજન છે, તેમનું વ્રત બહેનોએ લીધું હોય એટલે વટ સાવિત્રી પૂજન છે, એને પૂજા કરવા માટે પધારે છે. સૌ ભાઈઓ બહેનોને લાભ મળે એવી રીતે કામ કરીએ છીએ. બ્રાહ્મણ દ્વારા પૂજન નિમિત્તે કલ્યાણમ દેવતા સમર્પયામિ.